તો Vadodara શહેરમાં પૂરની સ્થિતિને લઈ અને નાગરિકોમાં હજુ પણ રોષ જોવા મળી રહ્યો છે. કારેલીબાગ વિશ્વકુંજ દસથી બાર ફૂટ પાણી ભરાયા હતા, જેથી સોસાયટીમાં રહીશોએ સ્થાનિક ભાજપા કાઉન્સિલરોનો વિરોધ નોંધાવ્યો. પિસ્તાળીસ કરતા વધુ વર્ષથી વિસ્તારમાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. ગણેશ પંડાલમાં વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલરોને પ્રવેશબંધી ફરમાવી હતી.
અમારી સોસાયટીમાં ના કોર્પોરેટરો કે કોઈપણ રાજકીય લોકો અહીંયા સહેજ પણ મદદ કરવા માટે આવ્યા નથી. ખાસ કરીને જમવાનું ના આપો તો વાંધો નહીં, પણ પાણી અને દૂધ, આ બે વસ્તુ, નાના બાળકોને દૂધ જોઈએ અને પીવાનું પાણી જે ગટરનું મિશ્રિત થઈ ગયું હતું એના કારણે પીવાના પાણીની બોટલો જોઈએ, એ વસ્તુ અહીંયા પહોંચતી થઈ નહીં અને બહુ હાલાકી ભોગવવી પડી.
જ્યારે અમારા જ વોર્ડના અને અમારા સોસાયટીના છોકરા વોર્ડમાં જઈ એટલે રજૂઆત કરીને ત્યાંથી મશીનરીને સફાઈ સેવકોના સાથ સહકારથી અમે કામગીરી કરાવી. જાતે અમે પોતે ટ્રેક્ટરો બધા ભર્યું માલ સામાન અને લોકોને અપાર નુકસાન થયું છે. એટલે સંપત્તિનું બી ઘણું, આર્થિક બી ઘણું, બધી રીતે નુકસાન થયું છે. એની અંદર એટલી બધી નુકસાન થયું અને એ અમે અમે પોતાની જાતે હિમસેલ્ફ અમે સહન કરી. એની પરિસ્થિતિ માટે અમારો જન આક્રોશ હતો, એની જ અમે અનુભૂતિ અને અત્યારે અમે જે સોસાયટીના પૂરની જે પરિસ્થિતિ એનું અહીં આબેહૂબ ચિત્રણ કર્યું છે અને વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરનું જે તેમની કોઈ સહેજ બી કામગીરી નથી એને અમે બહિષ્કાર કર્યો છે.
અમે કારેલીબાગ વિશ્વકુંજ સોસાયટીમાં રહીએ છીએ અને ઓગણીસો પંચોતેરથી અમે સ્થાપના કરતા આવ્યા છીએ.
કેટલા મકાનની સોસાયટી છે, કેટલા રહીશો રહેતા હશે અહીંયા અંદાજે?
અમારે પાસઠ ઘર છે, પાસઠ ઘર છે.
આ વખતે કઈ રીતની થીમ રાખવામાં આવી છે અને શેના માટે આવી થીમ પસંદ કરાઈ?
હવે આ વખતે તો અમે ગણપતિનું પૂરની પરિસ્થિતિ પ્રમાણે રાખી.
પૂરની પરિસ્થિતિ.